સુરતના ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન એનજીઓના સંચાલકો સુરતના ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન એનજીઓના સંચાલકો હાલ ધર્મસંકટમાં મુકાયા છે. કતારગામ વિસ્તારમાં ઝુંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે એનજીઓએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો. ઝુંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ રજૂ કર્યા હતા. આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલેશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી, પરંતુ ત્યારબાદ કચેરી પરથી આ સામાન ગાયબ થયો હોવાનો એનજીઓના સંચાલકોએ આક્ષેપ કર્યો છે. તો બીજી તરફ આ બાબતે એસએમસીના અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી અને એકબીજાને ખો આપી રહ્યા છે.
માનસી સોજિત્રા, અ, હું સુરત ડિસ્ટ્રિક્ટ હેડ છું સ્વસર્જન ફાઉન્ડેશનની. હવે અ, તારીખ નવ તારીખે અ, અહીંયા ડિમોલિશન થયું હતું આ એરિયામાં, જ્યાં હું આ બચ્ચાઓને ભણાવું છું. અમારા ફાઉન્ડેશનમાંથી અમે લોકો આ રોડ ઉપર જે બધા બચ્ચાઓ રહેતા હોય, ગરીબ બચ્ચાઓ હોય, એ બધાઓને અમે લોકો એજ્યુકેશન ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ. તો અહીંયા આ લોકોનો એજ્યુકેશનનો સામાન અમે લોકોએ આ લોકોના ઝૂંપડામાં જ મૂક્યો હતો. હવે એ બધો સામાન અ, અહીંયા જ્યારે ડિમોલિશન થયું ત્યારે આ ઝોન, કતારગામ ઝોનમાં આ સામાન મૂક્યો હતો, લઈ ગયા હતા એ લોકો. તો શનિવારે અમે લોકો જ્યારે આ સામાન લેવા માટે ગયા ત્યારે આ લોકોએ અમને એમ કીધું કે મેડમ નથી, તો તમે સોમવારે આવજો આ સામાન લેવા માટે, અને અમને લોકોને પરમિશન નથી અડવા માટે, એટલે તમે સોમવારે આવજો. એટલે અમે લોકોએ અમે લોકો સોમવારે ફરીથી આવ્યા અહીંયા, અને સોમવારે એ લોકોએ પ- ફરીથી અમને એવું કીધું કે તમે લોકો તમારો સામાન જે બી છે એ તમે જોઈ લો અને હોય એ બધો કાઢી લો. એટલે અમે લોકો જ્યારે એ સામાન ગોતતા હતા તો એ સામાન અમને મળ્યો નથી. ખાલી સાત આઠ બેગ જ મળ્યા હતા, બીજું અમને કંઈ જ નથી મળ્યું. આ લોકોના આધાર કાર્ડ ને એવું બધું કોઈ કોઈનું મળ્યું છે અને કોઈ કોઈનું અમને નથી મળ્યું. અને પ્લસ આ લોકોનો ડિમોલિશન કરે છે એમાં અમે કંઈ નહીં બોલી શકીએ, પણ આ લોકોનો જે રોજગારીનો સામાન હતો, જે લો- રોજગારીની એ લોકોની જે સાયકલો હતી ત્રણ પૈડાવાળી, એ લોકોના વાસણ હતા, જે લોકો રોજ વેચીને કમાય છે અને ખાય છે, રોજ પેટ ભરે છે, તો એ રોજગારીનો જે સામાન હતો ને એની ઉપર એ લોકોએ બુલડોઝર ચલાવી દીધું છે. તો હવે આની જવાબદારી કોની? અને પ્લસ અમારો જે સામાન હતો શનિવારે અમે લોકોએ જોયો હતો, સોમવારે ગયા ને તો ત્યાં સામાન હતો નહીં. એ લોકોનું એવું કેવું છે કે કતારગામ ઝોન વાળાએ અમને એવું કીધું છે કે એ સામાન આ લોકો ચોરી ગયા છે. અને અગર એ લોકો ચોરી ગયા છે તો મને સીસીટીવી ફૂટેજ જોઈએ છે કે કોણ ચોરી ગયું છે, મને એ વસ્તુ જોઈએ છે. પણ એમાં પણ એ લોકોના જે કેમેરા છે જ્યાં ડિમોલિશનનો સામાન પડ્યો હતો, તો એ કેમેરા પણ એ લોકોના ત્યાં છે નહીં. એ એક જ કેમેરો નીચે કેમ છે? મને એનો બી આન્સર જોઈએ છે. અને અમારો જેટલો સામાન હતો આ લોકોના એજ્યુકેશનનો, એ અમે લોકો સ્પેશિયલી યંગ યુથ અમે લોકો ભેગા થઈને અમે લોકો આ લોકોને ફ્રી એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. તો એ બધા અમારી જે અર્નિંગ હોય છે એમાંથી થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરીને અમે લોકો એ સામાન ખરીદીએ છીએ અને આ લોકોને ફૂડ, કપડાં, એજ્યુકેશન બધું અમે લોકો જોતા હોઈએ છીએ. તો હવે અમારી જે કમાણીની જે આ અમે લોકો આટલું સારું કામ કરી રહ્યા છીએ, તો એ આ વસ્તુ હવે ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતી, પણ અમે લોકો આવી રીતે કોન્ટ્રીબ્યુટ કરીને કરીએ છીએ. તો એ બધો સામાન એસએમસી વાળા અમને જે બી ડિમોલિશનમાં જે લઈ ગયા છે એ સામાન અમને પાછો આપે, અને યા તો એ સામાન અ, નહીં આપી શકતા હોય તો એમની જેટલી કિંમત છે એ અમને પાછી આપે.
ફરિયાદ કરી છે આ અંગે તમે મ્યુનિસિપાલિટીમાં?
મ્યુનિસિપાલિટીમાં અમે લોકોએ ફરિયાદ હજી કરી નથી, બટ અમે લોકો ત્યાં ગયા છીએ, પણ ત્યાંના કર્મચારીઓ, કતારગામ ઝોનના જે કર્મચારીઓ છે એ લોકો અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા. અમે લોકો ત્યાં ગયા છીએ, બધાને થોડી વાર આને મળો, થોડી વાર આને મળો, આને મળો, આવી રીતે જ કરે છે. ને પ્લસ આ લોકોનો જે અનાજ હતું, એ લોકોની રોજગારીનો સામાન હતો, એ બધું એ લોકોએ બુલડોઝર ચલાવીને તોડી નાખ્યું છે.